તો અત્યારે જો ગોરુનું વ્રત હાલે છે ને, તો તમે બધાય વ્રત રહ્યા છો? એટલે તમે જ રહ્યો છો કે તમારા મમ્મી પપ્પા રહેશે?
હું આજે હું એકલી રહી.
એકલી રહી છો? છેલ્લો દિવસ છે આજે, એટલે તૈયાર થયા છો. સ્કૂલમાં તૈયાર થઈને જવાનું?
સ્કૂલે રજા.
આજે રજા પાડી છે કે આપી છે તમને?
પાડી છે.
વાહ, જો કેટલા મસ્ત લાગે. જો બધાએ ચણિયા ચોળી પહેર્યા છે. હાય કહી દો બધાને. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે છે પૂનમ અને આપણે પૂનમ રહેવાની છે અને આજે ગોરુનો તે છેલ્લો દિવસ છે. નાના હતા ને ત્યારે ગોરું હોય ને તો આપણે છોકરીઓને બહુ મજા આવતી, કારણ કે સ્કૂલે તે કાંઈ એટલું બધું કંઈ કહેતા નહીં. અને ગોરુનું વ્રત શરૂ થાય ને એ પહેલા છે ને અમને પાણીપુરી ખાવાની એવું અમને મમ્મી લઈ જતા. આખા ફ્લેટની બધી છોકરીઓ એક હારે જ જાય. પાંચ દિવસ ઈ કે તમારે રહેવાનું છે ને તો હાલો ઈ કે પહેલા તમે ઈ કે પાણીપુરી ને એવું બધું ખાઈ લો, અને પાંચ દિવસ પતે ને પછી ખવડાવે. અને ત્યારે તૈયાર થઈ થઈને મેળામાં જતા અને જૂના દિવસો તો જોરદાર જ હતા. અને મને એવું લાગે છે કે આખો દિવસ છે ને હું ઘણું બધું કામ કરતી હોય, પણ વ્લોગમાં છે ને હું અમુક વસ્તુ જ લઉં છું, અમુક નથી લેતી. તો આજે હું ટ્રાય કરીશ કે જે પણ કામ લઉં ને એ બધું એટલે બધું ટોટલી તમને બતાવું. તો સવારની મારી શરૂઆત છે ને દીવાબત્તીથી થાય. દીવાબત્તી હું નથી કરતી, ખાલી પ્રાર્થના કરું છું, કારણ કે દીવાબત્તી ઓલરેડી સવારે અને સાંજે બંને ટાઈમ મમ્મી કરે છે. તો હું સવારમાં એક ટાઈમ પ્રાર્થના કરું છું. રાતે કોઈક વાર મમ્મી ન હોય તો દીવાબત્તી આપણે કરી લઈએ, બાકી પ્રાર્થના ડેઈલી સવારે તો આપણે કરી જ છે. તો આજે છે ને પૂનમ છે ને એટલે હું ખાલી ખારેક ખાવાની છું, એટલે હું ચા નથી પીવાની. આમે મને છે ને ચા ઓછી ભાવે, તો આપણે નીરવ માટે અને કોમલબેન અત્યારે આવ્યા છે બે માટે થોડીક ચા બનાવશું. અને મમ્મીને ડાયાબિટીસ છે એટલે એટલી બધી ચા નથી પીતા, નહીંતર એની હાટવી બનાવત આપણે. તો હાલો બધા ચા પીવા. તો મમ્મી જેવો સવાર સવારમાં ન્યૂઝપેપર વાંચે છે. મમ્મી હું વાંચો છો?
હા, બસ આ ટાઈમ પાસ બેઠા.
ટાઈમ પાસ.
હા, બેઠી છું, તમને જોઉં છું, નજર કરું છું બધું.
જો કે આજનું પેપર નહીં હોય, આ બુધવારનું છે.
હા હા
આજ ગુરુવાર થયો ને તો કાલનું પેપર છે. અમારા પેપર છે ને પપ્પાની દુકાને આવે, એટલે બપોરે આવે ત્યારે લેતા આવે, કાં તો બીજા દિવસે આજનું પેપર આવે, હે ને?
હા, આવે ત્યારે એટલે બીજે એટલે ગુરુવાર જોવાનું, ગુરુવારનું શુક્રવાર.
હા, એક દિવસ હું પાછળ આલીશ ન્યૂઝમાં.
હા, એટલે બસ બેઠા છે તો વાંચી છે, જોઈ છે કે હું થયું છે. નકર સમાચાર હવે તો બધું આ મોબાઈલમાં આવી ગયા.
હા, મોબાઈલમાં સૌથી પહેલા આવી જાય.
હા હા
પાંચ મિનિટ થઈ ને ત્યાં તો આખું મમ્મી જો કે બધું વાપરે એટલે બધું મમ્મીને ખબર પડી જાય.
હા
અમુક વસ્તુ તો મમ્મી અમને કે કા કે આવું થયું છે દુનિયામાં.
હા હા, યુટ્યુબમાં હોય બધું, હવે તો આવી જ જાય એટલે પેપરની કઈ બહુ જરૂર નહીં, પણ આ તો આવે એટલે વાંચી લઈ, જોઈ લઈ.
હા, બધું આવી જાય. હમ આજે જ મેં મમ્મી જોયા, બાકી મમ્મી નો વાંચતા હોય કોઈ દી.
પણ આમ તો બધું આવતું હોય. એ સમાચાર ત્રણ વસ્તુ છે.
હા
જો ટીવી ચાલુ કરી સમાચારમાં આવે, આમાં આવે ન્યૂઝ ને યુટ્યુબમાં બધું ચાલુ જ હોય.
હા. તો આજે સવાર સવારમાં છે ને આપણે દવા પીતા ભૂલી ગયા હતા. એક દવા તો પતી ગઈ છે, લાવવાની છે, પણ હજી એક પડી છે, બે ગોળી પીવાની છે. જો તો એ પી લઈ, ભૂલાઈ ગઈ હતી મને. હાવ જમવા ટાઈમે પેલા પીવશું, એટલે પાણી પીવું એટલે કાંઈ નહીં હાલે. તો બધાયને જમવામાં છત્રીસ જાતના ભોજન હોય, નીરવને નાસ્તામાં છત્રીસ જાતના ભોજન છે. ક્યારને હું ડબ્બા જ હારું. જુઓ, આ થેલી લાવી છું, આ બે ડબ્બા લાવી છું, પછી જુઓ આ એક થેલી લાવી છું, પછી જુઓ આ ખારેક લાવી છું અને ચા લાવી છું. નીરવ ધરાઈને ખાઈ લેજો.
હા, ખાવ તો ખાલી ખારી જ,
બાર તો મને બધું હું કામ લેવડાવ્યું?
મારે ખાલી ખારી જ ખાવીશ.
ખારી જ ખાવીશ, ટોસ નથી ખાવા? ખારી પતી જાય પછી ટોસ.
બહુ ટેસ્ટી છે ને. વડિયા જાવ ને તો ત્યાંની ખારી અને ટોસ લેજો, બહુ જ મસ્ત આવે છે ને.
તાજા એકદમ.
જો આપણે રૂમમાં આવી ગયા છે, સૌથી પહેલા બેડ ચોખ્ખો કરીને પછી છે ને આપણે આ બધાય કપડાં હંકેલી નાખવાના છે. કાલે બધાય કપડાં વોશ થઈ ગયા હતા પણ હંકેલાના નથી, તો બધા હંકેલીને મૂકી દેવું અને પછી કચરા પોતું કરી નાખશું, કારણ કે આજ આપણે હેર વોશ કર્યા છે ને તો વાળ આખા રૂમમાં નકરા હશે જ, અને આમે કચરા પોતું તો કરવાનું હોય, તો પેલા કપડાં મૂકીને પછી આપણે બધું કામ શરૂ કરીએ. તો જો આપણે છે ને કપડાં બધા હંકેલીને મૂકી દીધા છે, આખી સુટકેસ છે ને ખાલી કરી નાખી છે અને કચરા પોતું કરી નાખ્યું છે. હજી પાછળના સંડાસ બાથરૂમ ને ચોક ને એ બધું ધોવાનું બાકી છે. અને માટલું છે ને ઉપર જ રાખી છે. તમને ખબર છે કે આપણે ફિલ્ટર ફિટ કરાવ્યું હતું અને પછી માટલું આપણે ઉપર જ રાખી છે, કારણ કે નીરવ છે ને હું માટલાનું જ વધારે પાણી પીવે છે અને હું માટલાનું જ પીવું છું. એટલે પણ એ છે ને મેં કાલ રાતે છે ને ભરીને મૂકી દીધો હતો, એટલે ઠંડુ પાણી થઈ જાય ને એટલે અત્યારે નથી ભરવાનું. માટલામાં હું એવું કરું કે જો આખો ભરેલો હોય ને રાતે પોણો, તો પછી હું એને ખાલી કરીને વિસળીને જવા ન દઉં પાણી. એટલે જ્યારે માટલું ખાલી થાય ને ત્યારે છે ને હું એને વિસળીને ભરી નાખું. એટલે કાલ રાતે જ ભરી દીધો હતો. અને ધાબુ છે ને ચોખ્ખું છે, કારણ કે હમણાં વરસાદ આવે છે ને એટલે એકવાર હાવણો મારી દીધો હતો ને તો બધું પાણી એમને વહી જાય છે, એટલે ધાબુ કઈ ધોવાની જરૂર નથી. અને નીરવની ઓફિસ આપણે જોઈએ, જો ટાઈમ રહે તો આજ સાફ સુફ કરી નાખશું, કાં તો બપોર પછી કરશું કાં તો કાલ કરશું, કારણ કે નીરવની ઓફિસ લાઈક એક કાતરા કરીને તોય હાલે. આપણો રૂમ હોય કરવો પડે. નીરવની ઓફિસમાં નીરવ સિવાય બીજું કોઈ માણસ ન હોય, આપણને એન્ટ્રી નથી આપતો. એટલે જોઈએ ઓફિસનું તો નક્કી નહીં, પણ આપણે પાછળના ચોકને ધોઈ આવી.
જો ભાઈ, સવાર સવારમાં ખલેલા ખાઉં છું, પણ આ વખતે ખલેલા એટલા મીઠા આવ્યા છે ને કે વાત જવા દો, મસ્ત છે.
મમ્મી શું બનાવવાનું છે બપોરે?
હા, હાલો કે ફ્રીજમાં ખોલીને જોઈ હું નીકળે, જે નીકળે.
આ તો તમારે પણ જો કે નીરવ છે એટલે, નહીતર તો મમ્મી પપ્પાને બધાય શાક આલે.
હા હા, એટલે મારા ફિક્સ હોય, ગમે એ કરી નાખીએ, તુરિયા કારેલા રવૈયા.
હા, પણ આજ તો નીરવ છે,
હા, એટલે જોઈ જે ભાવે નીરવ ને એ શાક કરી નાખી.
તો નીરવ બટાકાનું એક ભાવે.
તો એવું લાગશે તેમ જુદું કરી દેવું થોડુંક ને કંઈક બીજું કરી તો બે શાક કરવા જોઈએ.
આ ત્રણ જણામાં બે શાક જો.
હા, એમ એટલે એવું કંઈક આઈડિયો કરી કે નીરવને હાલે અને અમારે હાલે.
અને મમ્મીને જોઈએ, હજી તો અમે ફ્રીજ ખોલ્યું જ નથી, અમે હા વાતું એ ચડ્યા છીએ.
હા
ફ્રીજ ખોલીને જોઈ જોઈ કે હું બનાવું છે, તો તમને તે બતાવી જ કે અમે હું શાક બનાવશું.
હા હા, ફોન.
આમાંથી જો એક તો ટમેટા બધી વસ્તુ દેખાય છે, બધી થેલીમાં ભર્યું. જો તુરિયાઈ છે મમ્મી, ટમેટાનું તો શાક નો બને, કોબી બટેકાનું થાય. પછી આ તો મરચા છે, મરચાનું તો શાક નો હોય.
હા,
દૂધી હોતન છે, તો શેનું કરવાનું છે?
તો ઓલા કોબી બટાકા હાલશે કા?
આ તો કોબી બટેકાનું કરી નાખી.
હાલો, એ કરી નાખી શાક રોટલી. બીજું તારે કઈ ખાવું નથી?
મારે તો ફ્રૂટ ખાવાનું છે અને ખાવાની ઈચ્છા થાય તો બટેકા ખાઈ લેવું આપણે, ચિપ્સ કાં તો ગમે એ કરી.
હાલો, તારે ફરાળ. હા હા, તો એ બનાવી નાખીએ. હાલો બધા જમવા.
તો જો પ્લાનમાં ફેરફાર થયો છે, તુરિયાનું શાક કરવા નક્કી કર્યું છે અને બટેકાની ચિપ્સ કરવા નક્કી કરી છે. વઘારેલી જે આપણે ડાયરેક્ટ ચડે એવી બટેકાની ચિપ્સ કરીને તો નીરવ એની આ રોટલી ખાઈ લે અને તુરિયાનું શાક મમ્મી અને પપ્પા બે હાટું કરવાનું છે. તો જો આપણે તપેલી બધી વસ્તુ લઈ લીધી છે, તો જો ચાકુન બાકુન બધું લઈ લીધું છે, તો હવે આપણે બધી વસ્તુ સુધાર નાખ.
તો જો આપણું શાક થઈ ગયું છે, લોટે બંધાઈ ગયો છે અને આઈ ચડી ગયું છે. હવે આ આપણે ઉતારી લઈ અને રોટલીની લોઢી માંડીને આપણે રોટલી કરવા માંડી. તો જો રસોઈ બની ગઈ છે ને હજી પપ્પા નથી આવ્યા. જો કે પોણા એકે પપ્પા આવે ને એમાં પાંચ મિનિટની વાર છે. તો આપણે જો પૂરતી લીધી છે રસરંગ. આમાં જે વાર્તાઓ આવે ને એ વાંચવી મને બહુ ગમે. તો આ રવિવાર આપણે ઘરે નહોતા, તો જો અત્યારે આપણે વાંચી લઈએ, જો કે એવું ફિક્સ નથી. અને મમ્મી જો સવારના પેપર વાંચવાનું કામ કરે છે અને એ મધુરીમામાં જે રેસીપી આવી હોય ને એ મને કહે છે કે સાબુદાણાના અપ્પમ બનાવી, પણ એ રેસીપી મેં વાંચી લીધી, એની અંદર મમ્મી પૌવા છે.
તો નો હાલે ફરાળી મેં કીધું.
હા, નહીંતર અપ્પમ મને બહુ ભાવે અને સાબુદાણાના મસ્ત લેખાતો છે, પણ એની અંદર પૌવા નાખે છે તો પૌવા ન ખવાય, એટલે આપણે બીજી વાર ટ્રાય કરશું.
હા,
એની અંદર જે ઓલા પોકેટ પરોઠા છે ને એની રેસીપી આપણે વાંચી છે, તો આપણે બનાવશું.
પછી હા, એ વેજીટેબલ છે એમાં અંદર, એટલે સારા હેલ્ધી.
હા, અને પેલા છે ને આ મધુરીમાની આજે પાછળની હોય ને, મને રસોઈ બનાવવાનો પહેલેથી શોખ છે. તો ત્યારે તો ફોન એટલા બધા હતા નહીં, ફોન હોય ને તો તે આખા મહિનાનું એક જીબી નેટ આવતું અને અમારા ઘરે વાઈફાઈ નહોતું, એટલે છે ને રેસીપી આમાંથી જ જોઈને બનાવતા હતા. આમાંથી મેં કસ્ટર્ડ રાઈસ ને ઘણી બધી રેસીપી આમાં જ જોઈને હું બનાવતી અને આ બધા હું સાચવીને રાખતી રેસીપી હાટુથી.
અને એમ છે. અને આ રેસીપી છે ને હું તો નોટમાં ઉતારી લેતી, ઘણા વર્ષો થયા અને હજી મારા પાસે બુક પડી છે.
હા, હવે
બધી રેસીપી મુખવાસ શીખે નહીં, બધી રેસીપી છે ને એક લખી લે એટલે પત્તું સાચવવું નહીં.
હા, અને હું પત્તા હાચવતી હું બનાવતી, એટલે હું અને મમ્મીને રસોઈની બાબતે એક શોખ અમારો મેચ થાય.
હા, બનાવી કે ના બનાવી પણ વાંચી અને આમ ધ્યાન દઈ કે આ વસ્તુ બના બના જાજો રેસીપી જોવાની, ખાના ખજાના જ જાજા જોઈએ અમે ટીવીમાં હોય કે પેપરમાં.
હા, તે છે ને એક આમાં છે ને કસ્ટર્ડ રાઈસ આવ્યા હતા, તેમાં મારા મામા આવ્યા ને તો મેં કીધું મામાને છે ને કસ્ટર્ડ રાઈસ ખવડાવું, તો મેં એવા કસ્ટર્ડ રાઈસ કર્યા હતા ને અમુક વાર બગડી જાય, એવું નથી કે ન બગડે. તો કસ્ટર્ડ રાઈસ થોડાક છે ને લાઈક બળી ગયા ને એવા થયા હતા. અને એકવાર dhokli અહીંયા અમે બનાવી હતી, ઢોકળીની પાટુડી, પપ્પાનો બર્થડે હતો ને અહીંયા અમારા લગ્ન થયા ને પછી પપ્પાનો પહેલો બર્થડે આવ્યો ને તો મેં પાટુડી બનાવી હતી.
હા
તો અહીંયા અમારા ઘરે થઈ ગઈ હતી અહીંયા લાઈક અમદાવાદમાં. પણ મેં છે ને મારા ઘરે પાટુડી પહેલી વાર ટ્રાય કરી ને તો ચણાનો બાફેલો લોટ ખાવો પડ્યો, કારણ કે બની જ નહીં મારાથી, ઘાટું થઈ જાય.
હા, ઓલું ઘાટું થઈ જાય તો અમુક બને.
એટલે અમુક વાર બને અમુક વાર બગડી જાય, ભાઈ આ તો રસોઈ છે.
હા, માપ હોય ને પરફેક્ટ થઈ ગયું હોય તો બની જાય, નકર એમ થાય જલેબીમાં એમ થાય ઇન્સ્ટા, હા, કે તાત્કાલિક બનાવી તો.
જલ જલેબી મેં ટ્રાય નથી કરી, આપણે એકવાર ટ્રાય કરવી છે.
હા, એટલે બની જાય, એક ઘાણો બની જાય, બીજા ઘાણામાં તો પ્રોબ્લેમ થાય.
પછી પણ કોરોનામાં તો જો કે મોસ્ટ ઓફ બધી વસ્તુ હું શીખી ગઈ.
હા
ખમણ એટલા મસ્ત બને છે ને, પણ હવે એવું થાય કે ખમણ એક થાળી હાટું ઘરે લાવી એના કરતા નીરવની એમ કે બહારથી લઈ આવશું, કેમ કે બહાર જેવા તો એટલા તો ન જ બને, એસી નેવું ટકા બને પણ સો સો ટકા બહાર જેવા ખમણ ન બને, ક્યારેક બને, કારણ કે બગડી વધારે બગડી જાય, એટલે બહાર કરતા તો ઘરે મોંઘું પડે.
હા, બહાર જવાનું ક્યારેક બને, ક્યારેક ન બગડે નકર. હા, મોંઘું પડે તોય બાઈ બનાવ્યા કરે.
હા, તો જો જમવામાં આપણે બટેકાની ચિપ્સ લીધી છે, પછી પેંડો લીધો છે અને છાશ લીધું છે, અને જો કેરી છે, નીરવ જો દહીં ને આ બધું મગાવી લીધું છે, ફરાળી ચેવડો ને બધું નાખીને નીરવ ખાહે. આ બધા જો શાક રોટલી ખાય છે. તો હાલો બધા જમવા.
ફરાળી ભેળ ખાવાનો.
નીરવ પૂનમ રહ્યો હોય ને એવું લાગે.
હું રહ્યો નથી પણ બધું છે તો ખાઈ લઈએ બીજું હું.
બધું મગાવ્યું છે, છે નહીં પપ્પા પાસે બધું મગાવ્યું તારી હાટું.
હા, દહીં ચેવડો નાખો તો મજા આવે સૂકી ભાજી.
હા, જો નીરવ ભેળ કરીને ખાય ફરાળી. તો જો જી દોઢ વાગ્યો છે, આપણે જમી લીધું છે, કચરા પોતું કરી નાખ્યું છે અને નીબુનો વિડીયો કોલ થોડીક વાર આવ્યો હતો તો એની હારે વાત કરી લીધી છે. તો હવે જો આપણે હાવ ફ્રી થઈ ગયા છીએ, તો આપણે હવે છે ને હું હુતી નથી રોંઢે, તો આપણે છે ને કંઈક વસ્તુ જોવું. જો કે હમણાંથી મને સિરીઝ જોવામાં કઈ ઇન્ટરેસ્ટ નથી, તો ઇન્સ્ટાગ્રામ કે એવું ઘુમાડી, જો ઊંઘ આવે તો હુઈ જાય, અધરવાઇઝ કાંઈક આપણે જોવું ફોન. તો જો પાછી આપણે ખારેક લઈ લીધી છે, ખારેક વાટકામાં લઈને એટલે જો હાથે ગોઠવાય જ જાય અને ડાળીમાં હોય, પણ જો આપણે કાપીને આની અંદર મસ્ત મજાની ગોઠવી દીધી છે. તો હાલો બધા ખારેક ખાવા. તો ખારેક લીધી હતી ઘણી બધી, પણ ખૂટીને બે ત્રણ ખાધું ત્યાં પેટ ફૂલ થઈ ગયું. તો આપણે હવે થોડી ઘણી વાર હાલી લેવું. હાલવાનું તો જો કે કોક વાર હાલીને કોક વાર ન હાલી, પણ આજે આપણે હાલવાની ઈચ્છા છે તો હાલી લઈએ. અને કેટલા દિવસથી મારી મમ્મી હારે વાત નહોતી થઈ, તો આજે મારા મમ્મીનો ફોન આવ્યો હતો તો એની હારે આપણે થોડી ઘણી વાત થઈ ગઈ, કારણ કે આપણે સાસણગીર ગયા હતા એ પહેલા મેં ફોન કરી દીધો હતો એક બે દિવસ પહેલા, એની પછી કઈ વાત જ નથી થઈ. તો આજે વાત થઈ ને હાલો હવે થોડું ઘણું આપણે હાલી લઈએ. જો આ એરપોર્ટ નીરવના છે, મારા મને કઈ મળ્યા નહીં, કારણ કે અમે સાસણગીર ગયા ત્યાં નીરવ લીધા હશે ક્યાં મૂક્યા મને નથી ખબર. તો કાંઈ નહીં, જો આ જીના એરપોર્ટથી આજ કામ ચલાવી લેવું.
જો ભાઈ ડ્રોન આપણું તૂટી ગયું છે એટલે હવે આને દવાખાને લઈ જવું પડશે, એટલે રિપેર બીપેર કંઈક થાય કાંઈ નહીં, આપણે જઈએ અને શું કહે છે જોઈએ, ડ્રોન રિપેર થાય છે કે નહીં. જો કે કીધું તો છે પણ બતાવીએ એટલે ખબર. તો જો ભાઈ આપણે ડ્રોનને દવાખાને લઈને આવ્યા છે. શું લાગે શિવમભાઈ, હાજુ થઈ જાય કે નહીં?
થઈ જશે, થઈ જશે.
આ ડ્રોનના ડોક્ટર છે જો, અને અહીંયા ઘણા મરીજો છે જો, મારી જેમ આવ્યો ને લઈ લઈને ઘણા બધા છે જુઓ તો ખરા. અને સૌથી નાના મરીજ છે જો, સૌથી નાનું એવું ડ્રોન છે જો, કેટલું મારા હાથમાં જો તમને બતાવું, હાવ નાનું એવું ડ્રોન છે. જો કે એમણે જાતે બનાવ્યું છે આ. અને અહીંયા મોટા ડ્રોન જોવા મળશે. જો કે આ બધા મશીનરીમાં આપણને કાંઈ આઈડિયા છે નહીં. ડ્રોન જોઈએ છે અને તે ડ્રોન ખોલે છે. તો ફાઇનલી ડ્રોન આપી દીધું છે. હોપ ફોર the best. જોઈએ હવે કેટલા દિવસમાં થાય છે અને હું હું રિપેર કરવાનું છે જોઈને કહેશે આપણને.
તો ત્રણેય જણા રસોડામાં આવી ગયા છે, કારણ કે રસોઈ છે ને એટલી અઘરી બનાવવાની છે ને કે એકથી તો બને એમ નથી, એટલે ત્રણેય રસોઈ બનાવવાના છે. શું બનાવવાનું છે મમ્મી આજે?
ખીચડી.
ખાલી
હમ તુમ્હારે સાથ હે, તુમ બનાવો.
ખાલી ખીચડી બનાવવાની છે. બપોરે આમ નક્કી કર્યું હતું, એટલે પપ્પાનું શાક બનાવી નાખ્યું હતું બપોરે કે અમારે ત્રણેય હાટું છે ને સાબુદાણાની ખીચડી બનાવશું. પણ બપોરે થોડીક સૂકી ભાજી જરીક એવી વધી હતી અને નીરવ બહાર ગયો હતો ને તો એના ફેવરિટ ખાવસા ખાઈને આવ્યો છે, એટલે અમે બે નીકળી ગયા.
હા,
એટલે મમ્મી કે હવે મારી અને તાર પપ્પાની બેની ખીચડી કરી નાખ, તો ખાલી ખીચડી કરવાની છે.
અને પાયલને રસોઈ ન બનાવવી પડે એટલે હું ખાવસા ખાઈ રહ્યો.
હા, ખીચડી.
મેં એનું વિચાર્યું,
એ મેં ના નથી પાડી, હું તો ભાખરી કરી જ દે, બરોબર તને ભાવે છે એટલે તું ખાઈને
હા
મેં એનું વિચાર્યું, વિચાર કરો.
આવ્યો. મારું વિચારવાની જરૂર જ નથી. મારું વિચાર હોત તો મારે હાટું કાંઈક લેતો આવે, લાવ્યો કાંઈક.
પણ અત્યારે ઓલું નથી કઈક રહી છે.
પૂનમ ફરાળી ઘણી બધી વસ્તુ આવે. શું કેવું મમ્મી? મમ્મીને ક્યાં હતી ફરાળ?
હા, પણ બોલ, શું ખાવું છે? પફવાડા ખાવા છે?
ના ના, મારે કાંઈ નથી ખાવું. નહીં નીરવે
તારે હું ખાવો બોલ, તું બનાવી દઉં તારે.
સાબુદાણાની ખીચડી ખાવી નાટક
નીરવે કીધું તું કે સાબુદાણાની ખીચડી લઈ જઈશ, પણ મારે નથી ખાવું, હું ખારેક ખાઈ લઈશ.
ત્યાર મળે છે ત્યાર.
અને જે આ પેંડો છે ને એટલો મસ્ત છે ને, એક જ વૈધો છે, જો મેં બોક્સે બહાર કાઢીને રાખ્યું છે. તો આ પેંડો અને ચાર પાંચ ખારેક ખાઈને આપણે ધરાઈ જાવ. બપોરની સૂકી ભાજી પડી છે ને એ મારે નથી ખાવી, કારણ કે મેં કીધું આજે આપણે ખાલી ફ્રૂટ ઉપર જ રહેવું છે. રાતે બપોરે જ રહેવું હતું, પણ નીરવ હાટું મને એવું તો આપણે હારે ખાઈ લીધું. અને આ બે તો રસોડામાં ગાયબ થઈ ગયા. જો મમ્મીની
મારે મારે ખાલી ફ્રૂટ ઉપર એવું, પણ હું ધરાતો નથી ફ્રૂટ ઉપર.
પણ નીરવનો ખોરાક બહુ ઓછો થઈ ગયો છે એટલે વાંધો નથી હવે કઈ.
નહીં
મમ્મી જગ્યા ગોતે કે, પણ મમ્મી દેખાવ એમાં આવો ને.
નહીં,
હા બોલો,
એમાં શું છે, ગાયબ થઈ જવું પડે ને. એ કે મારે ફ્રૂટ પર રહેવું છે.
કે અમને મમ્મીને કે અમને રાખશે ફ્રૂટ પર, એટલે ના ના તો કઈ ને મારે આમે તે ખાલી ખારેક ખાવી છે અત્યારે, નહીં તો બનાવી લઈ, કાં તો નીરવ સાબુદાણાની ખીચડી તૈયાર લઈ દે.
ના ના ના,
પણ કાંઈ ખારેક હમણાં મને એટલી ભાવી છે ને કે ઘરમાં મને લાગે જેટલી થેલી કેટલી ભરી હતી, તો આજે આખો દિવસ એટલી ખવાઈ ગઈ છે ને એટલી રહી છે, એટલી
કેટલી રહીશ? ઓકે,
પાંચસો એમ.
પાંચસો રહી છે.
પાંચ કિલો ખાઈ ગઈ
પાંચ બસ રેવા દે, પાંચ કિલો તો મને લાગે આખી સિઝનની મેં નહીં ખાધી હોય.
હજી શરૂઆત થઈ છે કા?
શરૂઆત આ વખતે મને એવું લાગે દ્રાક્ષ ને તરબૂચ આપણા ઘરમાં હાવ ઓછા આવ્યા.
દ્રાક્ષ.
દ્રાક્ષ કેમ કે ખબર ગળું વયું જાતું તો અમુક માણસોને ગળું વહી જાય એટલે બીજાને નહીં ખાવાની એના વાદે. તો જો પાછી આપણી ઘરે ચાર આ બેનો આવી છે અને આ લોકોને વ્રત છે, એટલે જુઓ ટ્રેડિશનલ કપડાં પહેર્યા છે. અને જો મહેંદી હોતન મૂકીશ, કેવી મહેંદી મૂકીશ બતાવો તો, જો મસ્ત મૂકી છે બધાએ. જુઓ વય હોતન ગઈ પાંચ દિવસ વયા ગયા, આને જો મસ્ત મોરલો મૂક્યો છે. બધાય ગોરું રહ્યા છો? આજ તો જાગરણ હશે ને તો તો તમે ક્યાં રોડ ઉપર જાગરણ કરવા જાવ કે ન્યા ન્યા તમારી સોસાયટીમાં કે ન્યા જ કરો?
હા હા
રોડ ઉપર મજા જતી હશે ને?
હા
હવે અત્યારે મળે છે, લકર ખબર પેલા અમને મળતું, અમે જયારે જાગરણ કરતા ને ત્યારે રસ્તામાં બધા આઈસ્ક્રીમ ખવડાવે, બનાના આપે. હજી તમને આપે છે ફ્રીમાં?
હા હા
વાહ, તો મને લાગે બધા હજી એ હાલતું હશે. બહુ મજા આવે ને જાગરણમાં તો.
હા.
Bye bye.
By.
પેલા છે ને જાગરણ કરતા ને એમ ગામડે, તો હું કરતા બધા દુકાનો બંધ હોય ને તો શટર બગાડી મેલતા.
હમ હમ ઈ ગામડે એવું કરતા, અહીંયા અમે એવું ન કરતા. અમે આ બધો જે આપણે ઊભો રોડ છે ને ત્યાં બધાય નીકળે.
આ તો અહીંયા જો અંકુર બધા રે આ વ્રત કરતા ને તે દોડા દોડીને એમ બગડાટી તો બોલાવતા જ.
હા, એટલે અવાજ તો કરતા પણ આમ કઈ બગાડતા બગાડતા નહીં.
હા,
પેલા થોડીક વાર અમે છે ને બધી રમતો રમતા અને પછી બહુ ઊંઘ આવે ને તો આમ આટો મારવા નીકળીએ અને પછી કાંઈક ખાઈ પીને પછી ઘરે જઈને હુઈ જાય.
અને રોડે બધે બોર્ડ હોય ને એના આડા હવડા કરી નાખે. છોકરીઓ રમે તો એવી જ કરે લગભગ તો.
અમે નહોતા કરતા.
પણ હવે તો બધું ફરી ગયો, મોબાઈલ ની આવે કરે, અડધી તો અંદર ને અંદર જાગરણ કરતી હશે છોકરીઓ.
હા હા, એ વાત સાચી છે.
હા, એટલે મજા તો મજા જ આવે હો જાગરણ ની.
તો આજે જો ખાલી મમ્મી પપ્પાને જ જમવાનું હતું એટલે રસોડામાં બેઠા છે. પપ્પાએ જમી લીધું છે અને મમ્મી જો જમે છે અને મેં ખાલી ખારેક ખાધી છે. મમ્મી ખીચડી મોળી બની હતી ને?
હા હા, થોડીક મોડી હતી પણ શાક સેજ હતું ને ખરું એટલે
શાક બપોર સજ ખારું હતું ને તો રાતે ખીચડી આપણે મોળી બનાવી હતી.
હા, સૂકી ભાજી ખાવી બેસી જાય.
ના, મારે નથી ખાવું આજ.
હાલો બધા
તો જો આપણે નીરવની ઓફિસમાં આવી ગયા છીએ અને ક્યારનો મને બહાર કાઢવાની ટ્રાય કરે છે, પણ આપણે જવાનું નથી કે અહીંયા જ બેઠું રહેવાનું છે.
બેહો અહીંયા, તમને મજા, તમને કંટાળો આવે અહીંયા.
નીરવ, લાઇટિંગ હારી છે તારું ઓફિસની, મોઢું જ જો કેટલું વ્હાઈટ આવે છે.
હા, એ તો વ્હાઈટ હોય તો વ્હાઈટ જ આવે ને. આ લોકો જમ્યો હતી લીધી, મેં તો જો કે આજ ખાવસા ખાધા છે એટલે
પણ જમી જ લઈ, જમવાનું શું હતું ત્યાં?
પોણા નવમાં તું ઉપર ઓફિસમાં આવી ગઈ એટલે મેં તો વહેલા ફ્રી થઈ ગઈ એમ.
વેલા હું ક્યારની ફ્રી થઈ ગઈ છે. હું મેં તો ક્યારનું જમી લીધું હતું, હું ખાલી વાટ જોતી હતી. મમ્મી પપ્પા જમી લે બસ પોતા મારીને હું આવું.
હું હું જેમી
અ, હું તો ખારેક ખાધી મેં, મારા પેટમાં ખબર નહીં આજ ખાધું નથી ને તોય જગ્યા નથી.
ઓકે,
રોંઢે મેં ઘણી ખારેક લીધી પણ ખૂટી નહીં, એની જ અત્યારે પતાઈ દીધી.
સારું સારું, બીજું હું કઈ આપણે ખાવસા મસ્ત ખાધા.
તું ધરાઈ ગયો છો ને? આજે રાતે બાર ગોયરુનું જાગરણ છે, આપણે જવું જ જોવા? નથી જવું?
જય માતાજી.
<laughs> કાંઈ નહીં, સારું હાલો કામ કરો.
તો વાગી ગયા છે સાડા નવ અને ફાઇનલી આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી લઈએ. આજે તો બીજું કંઈ હતું નહીં, રેગ્યુલર રૂટીન જ હતું. ખાલી એક વસ્તુ હતું કે આજે આપણે ડ્રોન મૂકીએ એવા છીએ અને બે થી ત્રણ દિવસમાં કહી દે કે એકચ્યુઅલી એની રિપેર કરવાની કોસ્ટ શું થશે, કારણ કે શું નાખવાનું હજી ખબર નથી. એટલે એક બે દિવસ યા બે ત્રણ દિવસમાં આવી જશે એનું ન્યૂઝ. કાંઈ નહીં, I hope કે તમને આજનો મારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો શું કરવાનું તમને ખબર જ છે. લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.